લોસ એન્જલસમાં ચિનો હિલ્સ વિસ્તારની અંદર pramukhswami મહારાજે ઈસવીસન બે હજારની સાલમાં એક જમીન પસંદ કરી મંદિર કરવા માટે. ઘણા વર્ષોની હરિભક્તોની તપશ્ચર્યા હતી, જગ્યા શોધતા હતા અને આ જગ્યા બાપાએ પસંદ કરી કે અહીં આપણે મંદિર કરવું છે. સ્વામી બાપાએ જમીન પસંદ કરીને પછી બાપા તો ભારતમાં આવી ગયા અને આ બાજુ આગળની પ્રક્રિયા ચાલી કે જમીન લીધી છે તો હવે ત્યાં પરમિશન, મંદિર બનવા માટેની પરમિશન. એટલો કોન્ફિડન્સ બધાને નહોતો કે કદાચ પરમિશન મળે કે ના પણ મળે, એટલે કોન્ટ્રાક્ટ એવો રાખ્યો હતો કે દર મહિને એક રકમ આપવાની, જે જમીન માલિક હોય ને એને કોન્ટ્રાક્ટ ચાલુ રાખવા માટે. અને ધારો કે છ મહિના કે વર્ષ પછી એવી ખબર પડે કે અહીં પરમિશન મળવાની નથી, તો જેટલા આપી દીધા છે એટલા જતા રહે, બાકી છે એટલા રાખવાના. એવું કરવાનું કારણ એ હતું કે બધા રૂપિયા આપી દે, બધા ડોલર આપી દે અને જમીન ખરીદે ને પછી પરમિશન ન મળે તો જમીન માથે પડે. એટલે હરિભક્તો આ પ્રમાણે કોન્ટ્રાક્ટ રાખ્યો હતો કે ચલો ભાઈ આપણે ડોલર આપતા જશું અમુક અમુક હપ્તાની અંદર અને કોન્ટ્રાક્ટ ઊભો રાખીશું, ચાલુ રાખીશું. પણ બે હજારને એકની સાલ એક વર્ષ પૂરું થઈ ગયું, પરમિશન મળી નહીં. બીજું વર્ષ પૂરું થયું, પરમિશન મળી નહીં. ત્રીજું વર્ષ પૂરું થયું, પરમિશન ન મળી. એટલે બધાને થયું કે હવે તો બહુ થઈ ગયું. એવી વિનંતી પણ એક વખત આવી કે બાપા હવે આપણે અહીં છોડી દઈએ, અહીંયા આપણને પરમિશન મળે એવું લાગતું નથી, આપણે બીજે જઈએ. ત્યારે સ્વામી બાપાએ કીધું તમને નથી દેખાતું, મને દેખાય છે, મંદિર ત્યાં જ થશે, આપણે ચાલુ રાખો. બે હજાર ને ચારની સાલ pramukhswami મહારાજ લોસ એન્જલસ ગયા અને સ્વામી બાપા કે આપણે શિલાન્યાસ કરી દેવો છે. અરે બાપા શિલાન્યાસ ક્યાંથી થાય, હજી તો એ જમીન ઉપર આપણે કંઈ કરી ના શકીએ, હજી આપણને પરમિશન મળી નથી. બાપા કે ભલે પરમિશન ન મળી, આપણે શિલાન્યાસ કોઈક હોલની અંદર સભા કરીને એમાં કરી દેશું. શિલાન્યાસ બીજી જગ્યાએ કરવાનો, જે શિલા પધરાવાની ત્યાં નહીં. બાપા કે આપણે શિલાનું પૂજન કરી દઈએ. અને એ પૂજન બાપાએ કર્યું અને સ્વામી એકદમ જાહેરમાં બધાને વચન આપ્યું કે ભવ્ય મંદિર થઈ જશે અને બધા સુખેથી ઉપાસનાનો જયનાદ થશે અને આપણે ભજન કરીશું. બાપા ત્યાં કહીને આવ્યા, પ્રયત્ન ચાલુ રાખો. ત્યાંના કાયદા પ્રમાણે પબ્લિક હિયરિંગ કરવામાં આવે. જે સિટીની અંદર આવું પ્રોજેક્ટ આવવાનો હોય એ એરિયાની અંદર પબ્લિક હિયરિંગ કરવામાં આવે. હવે જ્યાં આ મંદિર કરવાનું હતું એ જગ્યાએ આજુબાજુના વિસ્તારમાં કેટલાક લોકો એને પૂર્વગ્રહ હતો, હિન્દુ ધર્મ પ્રત્યે પૂર્વગ્રહ હતો, અને એટલે આ મંદિર અહીંયા ન બને એ માટેનો અપપ્રચાર એમણે ચાલુ કર્યો.
અને અપપ્રચાર એવો અવળી રીતે ચાલુ કર્યો કે જો અહીંયા આગળ મંદિર થશે તો આપણા સિટીની અંદર ટ્રાફિક વધી જશે, અહીંયા આગળ ગીર્દી વધી જશે, અહીંયા આગળ ઘોંઘાટ વધી જશે, અહીંયા આગળ આપણને અશાંતિ વધી જશે. એની એક વેબસાઇટ ચાલુ કરવામાં આવી, સ્પેશિયલી વેબસાઇટ પ્રોજેક્ટનો વિરોધ કરવા માટેની સ્પેશિયલ વેબસાઇટ ચાલુ કરવામાં આવી. જો વિરોધ વિરોધ આસુરી શક્તિ પણ ઘણી વખત બહુ ઓર્ગેનાઇઝડ હોય છે. પદ્ધતિસરનો વિરોધ અને વિરોધમાં સફળતા મળવા માંડી. છાપામાં પણ એવું જ આવે. હવે જ્યારે પબ્લિક હિયરિંગનો દિવસ આવ્યો બે હજાર ચારની અંદર, pramukhswami maharaj તે વખતે આફ્રિકા પહોંચી ગયા હતા અને આ બાજુ સાંજના છ વાગે હિયરિંગ ચાલુ થયું. ચિનો હિલ્સ સિટીના ઇતિહાસમાં લાંબામાં લાંબુ હિયરિંગ સાંજના છ વાગે ચાલુ થયું હતું, રાતના બે વાગ્યા સુધી. પણ એ જે હિયરિંગ થવાનું હતું, બાપાને સમાચાર આપ્યા કે બાપા આ વખતે આપણે ત્યાં આગળ હિયરિંગ થવાનું છે અને એમાં આપણા તરફથી પણ રજૂઆત કરનાર હશે ને બીજા પણ હશે, બીજા સામા પક્ષવાળા પણ બધા બહુ તૈયાર થઈને આવ્યા છે. સાંઈ બાપા કીધું એ તો બરાબર, આટલું લાંબુ ચાલવાનું છે તો ત્યાં ખાવા પીવાની વ્યવસ્થા છે? તો કીધું બાપા ત્યાં આગળ બીજું કંઈ આપણને રસોઈ બસોઈ કંઈ કરવા ના દે, પણ આપણે નાસ્તાની વ્યવસ્થા કરી છે આપણા હરિભક્તો માટે. બાપા કે કે જે વિરોધ કરવા માટે આવ્યા છે ને એને પણ નાસ્તો કરાવજો, વેરો હાથરો ન કરતા, એ બધાને પણ પ્રેમથી જમાડજો. અને બાપાએ કર્યું અને એ લોકોએ પ્રેમથી નાસ્તો કરીને વિરોધ કર્યો, સારી પેઠે વિરોધ કર્યો અને એટલો વિરોધ થયો, એટલો વિરોધ થયો, છેલ્લે એવું આવીને ઉભર્યું કે આ પરમિશન મળશે નહીં. મેયરની પેનલ બેઠો હોય, પાંચ જણની પેનલ કાઉન્સિલની, એને ચુકાદો આપવાનો હતો. હવે આ એક ધાર્મિક બાબત હતી, સીધે સીધું જો ધાર્મિક પ્રોજેક્ટને ના પાડવામાં આવે તો એની પણ બીક હોય એ લોકોને કે ભાઈ આ બીજી બાબતમાં કોર્ટમાં જશે કદાચ કેસ. એટલે એમણે એવો ચુકાદો આપ્યો કે ભાઈ આ જમીન ઉપર તમે બેતાલીસ ફૂટથી ઊંચું બાંધકામ કરી શકશો નહીં, આવો ચુકાદો આપ્યો. બાપા સાઉથ આફ્રિકામાં હતા અને આખે આખું જે જે ચુકાદો આવ્યો હતો, જે કંઈ નિર્ણય આવ્યો હતો એ બાપાને ફેક્સ કરીને હરિભક્તોએ મોકલ્યો. એ વખતે વિરાટ સ્વરૂપ સ્વામી પાર્ષદમાં હતા, એ લોયર થયેલા છે. બાપાએ એમને કીધું કે આ વાંચો, શું કહે છે. એટલે એમણે વાંચ્યું અને પછી કીધું બાપાને કે બાપા આમાં એ લોકોએ સારા શબ્દોમાં સારા શબ્દોમાં આપણને કીધું કે તમે બિસ્તરા પોટલા લઈને હાલતા થાઓ, કારણ કે આપણા મંદિરની ઊંચાઈ જ બોતેર ફૂટની છે પ્રોજેક્ટમાં. હવે બેતાલીસ ફૂટથી અટકે નહીં કરવાનું તો મંદિર કેવી રીતે થાય? આ વાત પૂરી થઈ, હરિભક્તોનો ફોન આવ્યો કે બાપા હવે શું કરવાનું? બાપા કે હવે મંદિરનું કામ ચાલુ કરવાનું. પણ બાપા કઈ રીતે, આમાં તો બેતાલીસ ફૂટ. સ્વામી કહે કે અત્યારે બેતાલીસ ફૂટ સુધી કોઈ રોકવાનું નથી ને તમને. પણ પ્લાન કેવો? સ્વામી ઓરિજિનલ પ્લાન. હવે બોતેર ફૂટનું મંદિર તમે કરવાનું ચાલુ કરો ને અરે બેતાલીસ અટકી જાય, તમે વિચાર કરો કેવું બુઠ્ઠું થાય.
સ્વામી કહે કે જ્યારે મંદિર થશે ને ત્યારે પરમિશન મળી જશે, તમે ચાલુ કરો બધું, એની તો ના આજુબાજુના બિલ્ડિંગો ચાલુ કરો. સ્વામી કે એની ક્યાં ના પાડે છે? હવે આ બધું માથે પડે તો પણ બાપાના વચનમાં વિશ્વાસ અને હરિભક્તોએ કામ આગળ ચાલુ કર્યું. બે હજાર છની સાલમાં જ્યારે સ્વામી બાપા અહીં અહીં પધાર્યા હતા ને, પેલું શું કહેવાય ધોળો ધુમાડા વખતે, ત્યારે તે વખતે અમેરિકાથી પણ આવ્યા હતા બધા હરિભક્તો અને આપણા મુખ્ય ટ્રસ્ટીઓ. સ્વામી બાપાએ એ વખતે કીધું કે બે હજારને સાતમાં હું આવું છું અમેરિકા અને આપણે એલેના મંદિરની પ્રતિષ્ઠા કરી દેવી છે. અરે પણ બાપા પ્રતિષ્ઠા હજી તો મંદિર ક્યાં થયું છે? બાપા કે ભલે ને મંદિર ના થયું હોય, હવેલીમાં પ્રતિષ્ઠા કરશું. પણ બાપા હવેલી નહીં થાય. બાપા કે કાંઈક તો તૈયાર થશે ને, મારે પ્રતિષ્ઠા કરી દેવી છે. કારણ કે બધી મૂર્તિઓમાં હું પ્રતિષ્ઠા કરી દઈશ. અને બાપા બે હજાર સાતમાં આવ્યા. ઇતિહાસમાં પહેલી વખત એવું થયું, પહેલાં પ્રતિષ્ઠા થઈ ને પ્રતિષ્ઠા પછી નગરયાત્રા નીકળી ને નગરયાત્રા પૂરી થઈ પછી મંદિરનો પહેલો પથ્થર મુકાયો. પણ સ્વામીએ ત્યાં પ્રતિષ્ઠા કરીને જે હવેલીનો એક ભાગ તૈયાર થયો હતો, અત્યારે બુક સ્ટોલ તરીકે વપરાય છે, ત્યાં બાપાએ મૂર્તિઓ તો પધરાવી દીધી. અને સ્વામીએ કહે કે તમારે શું કરવાનું, આ સિટીના માણસોને ગેરસમજ થઈ છે. બાપા કે આપણે એની સામે નથી પડવાનું. એક એક ઓપ્શન એવો હતો કે કેસ થાય, કોર્ટમાં કેસ થાય, સામે લડાઈ લઈએ, ધર્મના નામે લડાઈ લઈએ, કારણ કે આપણી વાત સાચી હતી. સ્વામી કે ના, આપણે એવું નથી કરવું. તમે ખાલી આપણી વાત જો સાચી છે તો તમે એને સમજાવો. અને બાપાના વચને ત્યાં મન એક્ટિવિટી ચાલુ થઈ, બધી આપણી મંદિરની સભા ચાલુ થઈ, પછી લોકોને મળતા થયા. આજુબાજુ સિટીના લોકોને ખબર પડી કે આ લોકો તો બહુ ભલા છે, આ લોકો તો આપણે સિટીને બહુ મદદરૂપ થાય એવા છે. ધીમે ધીમે આત્મીયતા વધવા માંડી અને આપણા બાલ બાલિકા, કિશોર કિશોરી, યુવક યુવતી, હરિભક્તો બધા મળતા ગયા, સાચી વાત સમજાવતા ગયા. લોકોએ પોતાના ઓપિનિયન આપવા માંડ્યા, પત્રો લખી લખીને કાઉન્સિલને મોકલવા માંડ્યા કે આ લોકોના પક્ષમાં અમે છીએ. પછી એક પરિસ્થિતિ કેવી આવીને ઊભી રહી કે હવે જે મુખ્ય માણસો હતા ને એ કોઈ રીતે હવે નવું હિયરિંગ આપવા તૈયાર નહોતા. વાત ઠેલ્યા જ કરે, ફાઇલ હાથમાં જ ન લે. બે હજાર આઠ, નવ, દસ, બે હજાર અગિયારની સાલ આવી ગઈ. હવે એપ્લિકેશન એવી હતી કે અમારે ફરી અપીલ કરવી છે તો ફરી વખત તમે બોલાવો પબ્લિક હિયરિંગ. બે હજાર અગિયારની સાલમાં એક મહિના માટે એક ઓફિસર આવ્યો અને એક મહિનામાં એણે આ ફાઇલ હાથમાં લીધી અને હિયરિંગ ગોઠવી દીધું. ચલો એ તો થયું. એમાં સૌથી પહેલાં પ્લાનિંગ કમિશનમાં ગયું. પ્લાનિંગ કમિશનમાં પાંચ સિટીના એન્જિનિયરો બેસીને પ્લાન જુએ. એ પાંચમાંથી ચાર જણાએ પ્લાન હા પાડી, એક જણાએ ના પાડી, એટલે ચારની સામે એકથી એમાં તો પાસ થઈ ગયું. બીજા અઠવાડિયે પબ્લિક હિયરિંગ હતું. બાપાને સમાચાર આપ્યા. બાપા કહે કે આના કરતાં પણ સારો વિજય થશે. આ ચાર એકથી વિજય થયો ને, સ્વામી કે આના કરતાં સારો વિજય થશે. હવે એ કોઈને શક્ય લાગતું નહોતું. એનું કારણ એવું હતું કે જે પાંચ માણસો બેસવાના હોય એમાં એક મેયર હતા પોતે, અને મેયર તો વિરોધી જ હતા, કારણ કે હરિભક્તો એને મળવા માટે પ્રયત્ન કરતા હતા તો એ મિટિંગ જ ના આપે અને કે કે મને તમારા કામમાં રસ જ નથી. બહુ આગ્રહ કર્યો ત્યારે દસ મિનિટ માટે આ હિયરિંગના આગલા દિવસે મળ્યા, પણ પહેલી જ વાત એણે કરી કે જુઓ, તમારા આ પ્રોજેક્ટમાં મને કોઈ ઇન્ટરેસ્ટ નથી. એટલે બધાને ખબર પડી ગઈ કે આ ભાઈ એ તો કોઈ દિવસ આપણને વોટ આપવાના નથી. બીજા જે ચાર જણ રહ્યા એ ચારમાંથી એક મહિલા હતા, અને મહિલા તો કેવા હતા કે જો મેયર સો ટકા વિરોધી હોય તો પેલા મહિલા સવા સો ટકા વિરોધી હતા, એટલે એને તો મળવાનો જ મતલબ નહોતો. આ બે ગયા, બાકીના ત્રણ વધ્યા. ત્રણમાંથી બે જણ એવા હતા કે જે મૌખિક રીતે એવું કહેતા હતા કે અમે તમને સપોર્ટ કરીશું, અને એક જે હતા ને હવે વધ્યા ને છેલ્લા, એ ઘડીક હા પાડે ને ઘડીક ના પાડે. એટલે જે કાંઈ હતું ને બધું એના ઉપર હતું, એ કઈ બાજુ ઢળે છે એના ઉપર હતું. અને પબ્લિક હિયરિંગની ડેટ આવી એ દિવસે બધા ભેગા થયા અને આપણા તરફથી એક કિશોરી હતા, એમણે પ્રોજેક્ટની રજૂઆત કરી પાંચ મિનિટમાં. અને પછી એમણે કીધું કે જેટલા લોકો અહીં હાજર છે, જે મને સપોર્ટ કરતા હોય પબ્લિકમાં, એ પોતાની જગ્યાએ ઊભા થાય. અને ઉપર જે પાંચ બેઠા હતા ને એને તો અંધારા આવી જાય એવું દ્રશ્ય ઊભું થયું. જ્યારે પેલી કિશોરીએ કીધું કે મને સપોર્ટ આપતા હોય ઊભા થાવ, તો ઓડિયન્સમાંથી નવ્વાણું ટકા ઊભા થઈ ગયા. એટલે જે બે હજાર ચારમાં હતો એના કરતાં સાવ જુદું દ્રશ્ય બે હજાર અગિયારમાં થઈ ગયું. પેલા લોકો જોયું કે આ થયું શું, બધાનું મન કેવી રીતે ફર્યું. પછી જ્યારે બોલવાનું થયું ત્યારે લોકો એક જ વસ્તુ બોલે ઉપરવાળાને કે આ લોકોને શું કામ હેરાન કરો છો, આ કેટલા સારા લોકો છે, અમારે મંદિર જોઈએ છે, મંદિર લાવો અહીંયા આગળ. છેલ્લે જ્યારે ઉપરવાળાને વોટ કરવાનો થયો એટલે પેલા બે જણા જે પક્ષમાં હતા એણે તો હા પાડી દીધી, ઓલો ત્રીજો જે હાનાવાળો હતો એણે હા પાડી દીધી, પેલી જે સવા સો ટકાવાળા બેન હતા એણે હા પાડી દીધી. અને છેલ્લે મેયરનો વારો આવ્યો ત્યારે મેયરે બોલ્યા કે આ હોલમાં મેં પ્રવેશ કર્યો ત્યાં સુધી મારી ના હતી, પણ હવે હા છે. પાંચ ઝીરોથી. પણ રીત કઈ, પ્રમુખ સ્વામી મહારાજે રીત કઈ શીખવાડી કે જો તમે સાચા છો તો સાચી વસ્તુને પકડી રાખો, જો સાચા છો તો એગ્રેસિવ ન થાઓ, સાચા છો સાધુતાનો રાહ ન છોડો, ડર ન રાખો. ભલે કદાચ વચ્ચેના પીરિયડમાં એવું લાગે, પણ અંતે સત્ય એ સત્ય જ રહેવાનું છે. mahantswami મહારાજનું એક બહુ જ સરસ વચન છે. ત્રીસ એપ્રિલ બે હજાર બાવીસના દિવસે mahantswami મહારાજ સુરતમાં પોતે બોલ્યા હતા.
આ વચન વારંવાર મનન કરવા જેવું છે, એનું વાંચન કરીએ. mahantswami મહારાજ કહે છે કે જુઓ, તમે બધાએ અનુભવ્યું છે કે સાચું એ સાચું અને ખોટું એ ખોટું. કેટલું સિમ્પલ વાક્ય છે, પણ કેટલી તાકાત છે એમાં. સ્વામી કહે છે સાચું એ સાચું અને ખોટું એ ખોટું. ગમે એમ કરીને મારી મચેડીને સાચું કરવા જઈએ એ રહે જ નહીં, અંતે તો ખોટું છે તે ખોટું જ ઠરવાનું છે. આપણે એક હોઈએ કે બે હોઈએ પણ વાંધો નહીં, અંતે લાંબા ગાળે પણ સાચું એ સાચું જ રહેવાનું છે અને એનું ફળ આપણને મળવાનું છે. અને ટોળા ભેગા થયા હોય પણ ખોટી વસ્તુ તે ખોટી જ ઠરવાની છે. પછી સ્વામી કહે છે કે ગમે એમ સંતાડે, બળ કરે, પણ ખોટું તો ખોટું જ રહેવાનું છે. તમે સાચા હો અને આખી દુનિયા તમને ખોટા પુરવાર કરી આપે પણ એ નહીં થાય. અને જો ખોટા હો અને તમે ગમે એટલું કરો, આખી દુનિયા તમારા પક્ષમાં રહે, સમર્થનમાં રહે, પણ ખોટું એ ખોટું જ રહેવાનું છે. સાચું એ સાચું રહેવાનું છે ને ખોટું એ ખોટું રહેવાનું છે. આ એટલી સરસ વાત છે કે આપણા મન પરથી બધો ભાર કાઢી નાખે, ટેન્શન કાઢી નાખે. કારણ કે આપણને ચિંતા બીજાને સમજાવવાની વધારે હોય છે કે આ સાચી વાત સમજે, પણ આપણે સાચી વાત પર ચાલતા જ રહીએ, ચાલતા જ દુનિયા સમજશે. કારણ કે અંતે સાચું એ સાચું જ રહેવાનું છે અને ખોટું એ ખોટું જ રહેવાનું છે. એટલે સત્સંગ, નિષ્કુળાનંદ સ્વામીએ કેટલી સરસ વાત કરી દીધી. આ સત્સંગને જો એક શબ્દમાં સત્સંગને જો મૂલવવો હોય એક વિશેષણમાં, તો હજારો વિશેષણ છે, પણ એમણે પસંદ કયું કર્યું કે સાચો મળ્યો છે સત્સંગ એને અચળ કરી. સત્સંગ જેવું સાચું દુનિયામાં કાંઈ નથી.